અત્યારે 10 ભાજી, 3 પુલાવ અને 5 પાવ એક્સ્ટ્રા. ભાઈ, 2 કોરા મસાલામાં પાવ કરજો. કંદપીના કારીગર લેવા આવે છે.
નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનો pav bhaji પુલાવને સરસ બતાવી દેવાનું છે. આપણે આવી ગયા છે નડિયાદની અંદર. આ જોઈ લો ચેતક પેટ્રોલ પંપ. આ ચેતક પેટ્રોલ પંપ છે મિત્રો. સંતરામ મંદિરથી થોડા આગળ આવીએ એટલે આ ચેતક પેટ્રોલ પંપ, એની એક્ઝેક્ટ સામે જય જલારામ pav bhaji અને પુલાવ સરસ મજાનું તમને બતાવી દેવાનું છે. ત્યાં ગાડી છે ઠાકોરભાઈ. ઠાકોરભાઈ જોડે આપણે સરસ મજાની વાત કરીશું અને તમને સરસ pav bhaji અને પુલાવ ને બધું સરસ બતાવી દઈએ. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
મારું નામ ઠાકોરભાઈ અંબાલાલ રાણા, જલારામ ભાજી પાવ એન્ડ પુલાવ.
હા હા, વાહ ભાઈ વાહ, સરસ.
હા, 45 વર્ષથી હું આ પાવભાજીનો ધંધો કરું છું.
હા,
હવે મારાથી થતું નહીં એટલે મારા બાબો ચલાવે છે.
બરોબર બરોબર.
નડિયાદમાં 1 રૂપિયામાં pav bhaji વેચેલી છે.
ઓહો હો,
નડિયાદમાં પુલાવ ચાલુ કરનારો પોતે જ.
હા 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 હા,
હા, ત્યારે મેં 7 રૂપિયામાં પુલાવ આપેલો.
7 રૂપિયામાં.
7 રૂપિયામાં.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને ઠાકોરભાઈ, આપણે અહીંયા આગળ એ બધા અમારા વ્યુઅર મિત્રોને આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની થોડી વાત કરો.
અમારે 6:30થી 9:30, 10 વાગ્યામાં બંધ કરી દઈએ છીએ.
હા, બરોબર.
હા, અને ચેતક પેટ્રોલ પંપની સામે અમારી લારી ઊભી રહી છે.
અને હા, બરોબર બરોબર, ઓકે. અને આજે અમારા બધા વ્યુઅર મિત્રોને શું બતાવવાના છો એની પણ થોડી વાત કરો.
આજે pav bhaji ને પુલાવ બનતા જોઈ લો. અને એક ધાર્યો 45 વર્ષથી એક ધાર્યો ટેસ્ટ મળે છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. તો ચાલો મિત્રો, આજે તમને સરસ મજાની pav bhaji અને પુલાવ બતાવી દેવાનો છે. ચાલો, જય મહારાજ.
જેમ
અને ચોખ્ખાઈ પણ એટલી રાખેલી છે મિત્રો, જુઓ, એવું નથી કે તમને જો આ બધું સરસ ઢાંકેલું. આ જુઓ, બધું સરસ, હા હા, ચટણીને બધું સરસ, અને આ પણ ડુંગળીને બધું સરસ ઢાંકેલું જ છે આપણને બતાવવા માટે. જો તમને બતાવવા માટે આ પાઉને બધું સરસ. વાહ ભાઈ વાહ, સરસ સરસ. ઠાકોરભાઈ, આપણે ભાવની પણ થોડી વાત કરજો કે શું ભાવ રાખ્યો છે pav bhaji પુલાવનો?
અત્યારે પાવભાજીના ભાવ 80 રૂપિયા છે 2 પાવ સંગાતે, અને 80 રૂપિયા પુલાવ છે.
હા હા, ઓકે ભાઈ, સરસ મજાની તમને pav bhaji બતાવી દેવાની છે. અને હવે તો મિત્રો શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને pav bhaji ને પુલાવ ગરમ ગરમ મળી જાય, મજા પડી જાય. તમારું નામ શું છે સાહેબ, એની પણ થોડી વાત કરી દો.
મારું નામ ચંદ્રેશ.
ચંદ્રેશભાઈ, તમે આ લાઈનની અંદર કેટલા ટાઈમથી કામ કરો છો એ પણ અમારા વ્યુઅર મિત્રોને કહો.
મારે 20થી 25 વર્ષ થઈ ગયા.
બરોબર, 20થી 25 વર્ષથી તમે તમારા ફાધર સાથે જ અહીંયા આગળ બધું કામકાજ ચલાવો છો. વાહ વાહ, મને લાગે વઘાર થશે હવે.
હા, વગર.
વઘાર થશે. વાહ ભાઈ વાહ, સરસ સરસ. લસણ ને એની પેસ્ટ છે.
લસણ આદુની ગ્રેવી છે.
અચ્છા, લસણ ને આદુની ગ્રેવી. વાહ ભાઈ વાહ, સરસ. જો મિત્રો, અને સરસ વઘાર થશે હવે. હા હા, વાહ. અને ઠાકોર કાકા, આપણે પાર્સલ પણ કરી આપવાનું કે?
બોલો. આ પેકિંગ ચાર્જ કશું લેતા નથી, ડબ્બામાં પેકિંગ કરીને આપીએ.
ઓહો વાહ, કોઈ ચાર્જ નહીં લેવાનો.
ના, કોઈ ચાર્જ નહીં લેતો.
Okay, thank you, thank you. વાહ ભાઈ વાહ. અમારા બધા વ્યુઅર મિત્રોને આજે સરસ pav bhaji બતાવી દઈએ મિત્રો તમને, જોઈ લો.
સરસ મજાની.
હા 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 હા, એની જે રંગત આવી છે અને જે સુગંધ આવવાની શરૂ થઈ છે ઠાકોરભાઈ, જે સુગંધ આવવાની શરૂ થઈ છે, એક નંબર એમ.
આ મસાલો હું પહેલેથી એક ધાર્યો જ વાપરું છું અને કોઈ ટેસ્ટ નહીં.
અચ્છા,
જે ગ્રાહકને ખવડાવું છું એ જ વસ્તુ હું ખાઉં છું.
ઓહો, વાહ ભાઈ,
મસાલા 12 મહિનાના ભરવાના નહીં. જે ગ્રાહકને ખાવાનું એ જ મારે ખાવાનું. તેલ પણ એ ગ્રાહક ખાય એ મારે ખાવાનું.
ઓહો, વાહ ભાઈ વાહ.
અને ડબલ ફિલ્ટર જ અમે તેલ વાપરીએ.
ઓકે, વાહ ભાઈ. ઉપર જુઓ મિત્રો, સરસ મજાના ધાણા અને બધું સરસ આવી ગયું છે. લીંબુનો રસ પણ અહીંથી આવી ગયો છે, જુઓ. વાહ, 80 રૂપિયાની અંદર સરસ મજાની pav bhaji અને સાથે બે પાઉં મળવાના છે તમને.
બે પાઉં સંગાત.
બધી જગ્યાએ મિત્રો એક પાઉં મળતા હશે, પણ અહીંયા આગળ તમને બે ડબલ
મને.
ડબલ પાઉં મળી જવાના છે. વાહ ભાઈ વાહ. અને જે સુગંધ આવવાની શરૂ થઈ ગઈ છે, એક નંબર મિત્રો એમ. એવું નથી કે અહીંયા આવે છે એટલે આપણે વખાણ કરી દેવાના, પણ જે સુગંધ, વાહ. ચંદ્રેશભાઈ, અહીંયા આગળ આપણે ધારો કે સાંજનો ટાઈમ જો 6:30થી 10:30 વાગ્યા સુધીનો છે, પણ ધારો કે કોઈનો ઓર્ડર આપવો હોય અને ઘેર બધું કામકાજ કરાવવું હોય, કોઈ પાર્ટીનું, બર્થડે પાર્ટીનું કે બીજું.
તો આગલે દિવસે કહી જાઓ, વાંધો નહીં.
અચ્છા, ઓકે, બરોબર.
આગલે દિવસે ઓર્ડર આપી જાઓ.
મિત્રો, તમને એમનો નંબર ને બધું સરસ સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં પણ તમને આપી દઈશું. આપણે આવી ગયા છે નડિયાદની અંદર ચેતક પેટ્રોલ પંપ. જોઈ લો મિત્રો, આ ચેતક પેટ્રોલ પંપ અને એની એક્ઝેક્ટ સામે જ આ pav bhaji આપણી સરસ બને છે. જુઓ, આ સામે જોઈ લો ચેતક પેટ્રોલ પંપ અને આપણું આ pav bhaji નું કામકાજ. વાહ ભાઈ વાહ, સરસ. ઓહો હો. અને જે સુગંધ આવે છે એક નંબર, મજા પડી ગઈ એમ.
10 ભાજી, 3 પુલાવ, 10 ભાજી, 3 પુલાવ અને 5 પાવ એક્સ્ટ્રા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ. જોઈ લો મિત્રો. હા હા, અચ્છા, જો સલાડ પણ આપી દેવાનું જોડે.
હા હા,
સલાડ, વાહ ભાઈ વાહ, મસાલો ને બધું નાખીને જો મિત્રો,
થોડી ચટણી પણ મૂકજો. ડુંગળી વચમાં મૂકજો, વચમાં.
સરસ આપણી pav bhaji ની સરસ ડીશ તૈયાર થાય છે મિત્રો આપણી, જોઈ લો.
આ લસણની ચટણી છે.
વાહ ભાઈ વાહ, લસણની ચટણી પણ સરસ મળી જવાની મિત્રો, જોઈ લો. હા હા, અને આ બાજુ આ પાઉં પણ સરસ શેકાઈ ગયા, જોઈ લો. વાહ, મજાની pav bhaji ની ડીશ સરસ તૈયાર થઈ ગઈ છે મિત્રો, ફક્ત 80 રૂપિયાની અંદર. જુઓ, વાહ ભાઈ વાહ, લીંબુ ને જોડે સલાડ ને બધું સરસ મળી ગયું છે, લસણની ચટણી અને એની સાથે બે પાઉં મળવાના છે. આ 80 રૂપિયાની સરસ ડીશ તૈયાર થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ. ચંદ્રેશભાઈ, હવે શું બનાવો છો એની પણ થોડી વાત કરો.
પુલાવ, વેજ પુલાવ.
પુલાવ, વેજ પુલાવ. જો મિત્રો, જે વેજ પુલાવ છે એ સરસ તમને pav bhaji બતાવી, હવે તમને સરસ મજાનો પુલાવ સરસ બતાવીએ, જોઈ લો. આ વાહ, હા, ચેતક પેટ્રોલ પંપની સામે છે મિત્રો. આપણે જોઈ લો, આ સામે ચેતક પેટ્રોલ પંપ અને એક્ઝેક્ટ એની સામે જ જય જલારામ pav bhaji અને પુલાવમાં આવી ગયા છે. સરસ તમને પુલાવ બતાવી દેવાનો છે. વાહ, જોઈ લો, ચાવલ આવી ગયા છે. વાહ, બાસમતી ચાવલ છે, બોઇલ બાસમતી ચાવલ.
બોલવા.
જો મિત્રો, હા હા, વાહ,
કાલે મેં સુરતનો એક વિડીયો જોયો હતો, 50 રૂપિયાની બે દહીં વડા, આટલા આટલા બે દહીં વડા, આખી લાઈન લાગેલી હતી.
જોઈ લો, સરસ મજાનો પુલાવ.
2 વર્ષમાં 9 લાખની ગાડી એને ક્લિયર કરી.
વાહ ભાઈ વાહ! જો મિત્રો, પુલાવની સરસ ડીશ તૈયાર થઈ ગઈ. અને ઠાકોર કાકા હજુ પણ એવું નહીં કે ભાઈ આટલી ઉંમર થઈ ગઈ છે એટલે કામ બંધ, એવા જાતે જ જુઓ, જાતે જ સર્વ કરવાનું. વાહ ભાઈ વાહ, સરસ, જોઈ લો. હા હા, અને જોડે દહીં પણ મળી જવાનું છે. ઓહો, જોરદાર, જાતે જ આપવાનું ઠાકોર કાકા. જુઓ, આટલી ઉંમરે એવું નહીં કે ભાઈ. હા હા હા, વાહ ભાઈ વાહ.
એની ક્વોલિટી બી સારી છે, પાણી જેવી નહીં છાશ.
હા હા, રગડો રગડો. વાહ ભાઈ વાહ! આ કેટલી pav bhaji નો ઓર્ડર હતો?
10 ભાજી. આ અમૂલ બટર બતાવું છું, જો અમૂલ બટર જ બનાવવાનું, બીજું બટર વાપરવાનું જ નહીં.
વાહ ભાઈ વાહ, યસ યસ યસ.
ખવડાવો તો સારું ખવડાવો, બાકી નહીં.
હા, બટર અમૂલનું જ વાપરવાનું. અને એવું નહીં કે જબલા બબલામાં પાર્સલ કરી દેવાનું, સ્પેશિયલ કન્ટેનર રાખેલા છે. અને પાર્સલનો પાછો કોઈ ચાર્જ લેવાનું નહીં ઠાકોર કાકા, પાર્સલનો કોઈ ચાર્જ નહીં.
પાર્સલ તો કોઈ ચાર્જ નહીં, કોઈ ચાર્જ.
જુઓ મિત્રો, ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા. અને એની સાથે જુઓ તમને સલાડ, ડુંગળીનું મસાલાવાળું અને લીંબુ અને ચટણીને બધું સરસ એ પણ પાર્સલ થઈ ગયું છે. જુઓ, વાહ ભાઈ વાહ, પાર્સલ કરી દેવાનું મિત્રો. વાહ ભાઈ વાહ, જો એ પણ ભરી ભરીને, એમાંય પણ કોઈ કંજૂસી નહીં. બીજી જગ્યાએ મને લાગે પાર્સલમાં દહીં નહીં આપતા હોય, પણ અહીંયા આગળ દહીંને પણ પાર્સલમાં આપવાનું. જુઓ, વાહ ભાઈ વાહ, સરસ. પાર્સલ જોઈ લો. હા
આજુબાજુ કંઈક સોસાયટીમાં હોય ને તો હું બેઠા બે શું કરું, તો હું જાતે જ ઘેર આપી આવું, કોઈ ચાર્જ નહીં લેતો.
હા, જાતે
બોલો, હા, જાતે જ આપવાનો.
જાતે જ જવાનું આપવા માટે.
આ અત્યારે આ ગયો એ હું જાતે જ આપવા જવાનું,
જો મિત્રો, વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ.
ડેરીવાળા રોડ પર જવાનું છે.
મિત્રો જુઓ, આ 45 વર્ષથી આ બધું કામકાજ ચાલે છે અને ઠાકોર કાકાની આટલી ઉંમર છે તો એ છતાં પણ એવું નહીં કે ભાઈ અહીં બેસી રહેવાનું કે ઘેર બેસી રહેવાનું, એ હજુ પણ એટલી મહેનત કરે છે.
હા,
અને જો બધું આ પાર્સલ જાતે જ આપવા જવાના છે. આ એમના સન બધું કામકાજ ચાલુ છે બધું બનાવવાનું, અને આ પાર્સલ જે આ ઓર્ડર આવ્યો છે એ જાતે જ આપવા જવાનું.
જાતે જ આપવા જવાનું.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ.
કાયમી કસ્ટમર હોય તો આપી આવવાનું.
ચોક્કસથી અને ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો, જય જલારામ pav bhaji અને પુલાવ. આ ચેતક પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે, આ આપણે નડિયાદની અંદર ચેતક પેટ્રોલ પંપ છે, એની એક્ઝેક્ટ સામે જ છે જય જલારામ pav bhaji અને પુલાવ. તો ચોક્કસથી મુલાકાત લેજો મિત્રો. જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ. હા હા, કરી આપો, કરી આપો. હા હા, મોકલો મોકલો. હા સારું. હા, જય મહારાજ, જય મહારાજ. મસાલામાં પાવ કરજો, કંદપીના કારીગર લેવા આવે છે.